ભાવનગર જિલ્લો કે જ્યાં DAP ખાતરમાંથી પથ્થર અને કાંકરા નીકળ્યાનો ખેડૂતોએ આરોપ લગાવ્યો છે. સિહોર તાલુકાના ભડલી ગામના ખેડૂતે સરકારી ડેપોમાંથી ખાતર ખરીદ્યું હોવાનો દાવો કર્યો. જો કે ખેડૂતે ઘરે ખાતરની થેલી ખોલતા અલગ જ રંગનું ખાતર નીકળ્યું. એટલું જ નહીં, ખાતરમાંથી પથ્થર અને કાંકરા નીકળ્યા હોવાનો આરોપ લગાવ્યો. બે દિવસ પહેલા ખેડૂતે સો કિલો DAP ખાતર ખરીદ્યું હતું, ત્યારે એક બાજી ખાતરની અછત છે, એક બાજુ ખાતરની અછત છે, બીજી બાજુ આ રીતે ભેળસેળયુક્ત ખાતર નીકળી રહ્યું છે, જેના કારણે ખેડૂતોમાં રોષ છે. અમારા સંવાદદાતા પાર્થ મજેઠિયા પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. પાર્થ, આ મામલે કોઈ ફરિયાદ અથવા તો કોઈ અરજી કરવામાં આવી છે ખરી ખેડૂત તરફથી? અમારા સંવાદદાતાનો સંપર્ક સાધવાનો પ્રયત્ન કરીશું. કિસાન ક્રાંતિ ટ્રસ્ટના પ્રદેશ પ્રમુખ ઘનશ્યામભાઈ મોરી અત્યારે આપણી સાથે જોડાઈ ગયા છે. ઘનશ્યામભાઈ, ખેડૂતોનો રોષ એ સ્વાભાવિક છે જો આવી ઘટના બનતી હોય. એક બાજુ ખાતરની અછત છે અને બીજી બાજુ જો ખાતર લે તો એમાંથી કાંકરા અને પથ્થર નીકળે છે.
હા મેડમ.
જી.
જે અમારે શિહોર તાલુકાનો ભડલી ગામના ખેડૂત છે, એમને એકવીસ તારીખે ખાતરની ખાતરની ખરીદી કરી હતી ડેપોમાંથી અને ઘરે લઈ ગયા એટલે ખાતર નાખવાનું હતું તો ખોલ્યું તો એની અંદરની રેતી અને પથ્થર નીકળ્યા.
હમ
એને સત્યાવીસ રૂપિયાની બેગું બે લીધી હતી. એટલે ખેડૂતની સાથે ખાતરમાં એક તો મળતું નથી, અછત છે, જ્યારે જોવો ત્યારે મળતું નથી અને જ્યારે મળે છે ત્યારે આની અંદર આ ભેળસેળ અને હલકી ગુણવત્તાનું ખાતર આપવામાં આવે છે.
જી ઘનશ્યામભાઈ, આભાર ABP Asmita સાથે વાત કરવા માટે. આપણી સાથે ખેડૂત બલભદ્રસિંહ ગોહિલ જોડાઈ ગયા છે. બળભદ્રસિંહ, આપ આપે ખાતર ખરીદ્યું હતું અને શું નીકળ્યું હતું?
DAP મગાવેલું આપણે સિહોર ડેપામાંથી અને એમાં રેતી જ નીકળી છે કાયદેસર અને મોટા મોટા પાણા નીકળ્યા છે અંદરથી.
હમ
અને DAP નો આવો કલર હોતો જ નથી, એકદમ બ્લેક DAP નીકળ્યું છે, હાવ કાળું.
હમ
હલો.
જી.
હા, એટલે એકદમ હાવ વાવવા લાયક જ ખાતર નથી, એવું જ ખાતર છે હાવ.
આ ક્યાંથી મગાવ્યું હતું ખાતર તમે?
પાણીમાં પાણીમાં નાખીને પ્રયોગ કરી જોયો પણ ઓગળતું નથી, કાયદેસર ધૂળ જ લાગે, રેતી જ દેખાય છે.
ખાતર ક્યાંથી લીધું હતું
દોરથી.
અને તમે રજૂઆત કરી ખરી પછી જ્યાંથી ખાતર લીધું તેને?
ના, હવે અહીંયા મેં આ વાવ્યું ત્યારે ખ્યાલ પડ્યો મને, એટલે પછી એક બોરી મેં વાવી દીધી, ઘઉં ભેળવી નાખ્યા, એ તો પછી વાવવું પડે, એ તો જુદા થાય નહીં, એટલે એક બોરી વાવી છે ને એક બોરી મારી પાસે પડી છે, એને હું કાલે ફરિયાદ કરવા જવાનો છું જ્યાં નીકળી
હમ તમારા જેવા બીજા કોઈ ખેડૂત ખરા કે જેને આવી રીતે DAP મગાવ્યું હોય અને કાંકરા રેતી નીકળી હોય?
નીકળી હોય શકે, પણ મારા ખ્યાલમાં નથી. પણ મારે તો આ બનાવ બન્યો છે, આ એકવીસ તારીખે મેં ડેપોમાંથી મગાવેલું છે હોત,
હમ
અને કાલે મેં વાવવા લીધું એટલે ખોલ્યું ત્યારે ખ્યાલ પડ્યો કે આમાં તો DAP હાવ ખરાબ છે અને ધૂળ જ છે.
બળભદ્રજી, આભાર ABP Asmita સાથે વાત કરવા માટે. તો ખાતરમાં ભેળસેળ થતી હોવાનો આરોપ ખેડૂતે લગાવ્યો છે. હવે આ મામલે રજૂઆત કરવાના છે ખેડૂત, તેવું ABP Asmita સાથે વાત કરતા તેમણે કહ્યું.